આજે જેમની જયંતિ આપણે ઉજવી રહ્યા છીએ, શ્રી જલારામ બાપાની જય. કાર્તિક શુક્લ સપ્તમી, એક એવું વ્યક્તિત્વ આ પૃથ્વી ઉપર પ્રગટ થયું કે પરમાત્માને એમ થયું કે દેવાવાળા તો ઘણા આવ્યા, પણ આના જેવો દેવાવાળો કોઈ હજી આવ્યો નથી. આ એમની એક બનેલી ઘટના, મેં એમની જીવની વાંચી, એમાંથી મને પ્રાપ્ત થયેલી આ ઘટના છે, સત્ય ઘટના છે. કહેવાય છે એવું, આવા મહાપુરુષોનું આપણે સ્મરણ કરીએ ને તો એની ઓરા અહીંયા ફરવા માંડે, આપણને એમની ઓરા પ્રાપ્ત થાય. મહાપુરુષો જતા રહે છે, પણ એનું દૈદીપ્યમાન તેજ, એમની કરેલી ક્રિયાઓ, એમની વાવેલી ઉર્જા ક્યાંય જતી નથી. જ્યારે શરીરથી પૃથ્વી ઉપર હાજર હોય ને ત્યારે તો એની રેન્જ હોય એટલા સુધીમાં જ એમને મળી શકો, પણ જ્યારે શરીર છોડીને નીકળી જાય ત્યારે એની ઉર્જા યોજનો સુધી, બ્રહ્માંડ સુધી ફેલાતી હોય. જ્યાં જેનું જે સ્મરણ કરે ત્યાં એ ઉર્જા પ્રગટ થઈ જતી હોય છે. જલારામ બાપા 17 વર્ષના હતા. 17 વર્ષના જલારામ બાપાને મનમાં એવો વિચાર આવ્યો કે મારે જાત્રા કરવા નીકળવું છે. પિતાજીએ કીધું કે દીકરા, આ ઉંમર કમાવાની, આગળ વધવાની, ખેતર ખેડવાની છે, આમાં જાત્રાવું હોય? પિતાજીએ મનમાં વિચાર કરીને કહ્યું કે આને હું પરણાવી દઉં. વીરબાઈ યારે પરણાવ્યા. છતાં પણ આજ્ઞા લઈને જાત્રા કરવા નીકળ્યા. યાત્રા પૂરી કરીને આવે છે. આવવાની સાથે જ આખા ગામે સ્વાગત કર્યું. જે સદગુરુનો સંદેશો પ્રાપ્ત થવાનો હતો એ ગુરુ શરણ મળ્યું. અને ભાવ એવો કે મારે કંઈક આપવું છે, મારે કંઈક આપવું છે. આ માનવ દેહ મને પરમાત્માએ એમનેમ નથી આપ્યો, મને કંઈક જવાબદારી સાથે આપ્યું છે. અને એમના પત્ની પણ એવા, પૂછ્યું તો કે આપણે રોટલો આપીએ, જ્યાં ટુકડો મોટો ત્યાં હરી ઢુકડો. લીરબાઈ કે કાંઈ વાંધો નહીં, હું તમારી સાથે છું અને કોઈનું આપણે લેવું નથી. બે પતિ પત્ની ખેતર ખેડે, મજૂરી કરે, મહેનત કરે અને થાય છે એવું કે 40 મણ દાણા એ વર્ષે ખેતરમાં થયા. અને જલારામ બાપાએ લીરબાઈને કીધું કે લીરબાઈ, આપણે તો બે જણા, ખાવાવાળા કોઈ નહીં, આ કરશું શું? અને લીરબાઈએ કીધું કે તો સદાવ્રત ચાલુ કરીએ. સદાવ્રત શરૂ કરે છે અને સદાવ્રતમાં ટુકડો દેવાની શરૂઆત કરી. અનેકાનેક મહાપુરુષો, કેમ કે ગિરનાર જતી વેળાએ માર્ગમાં વીરપુર આવે, અને ટુકડો દેવાની શરૂઆત કરી, પણ ભરોસો તેના ઉપર, હું નથી કરતો, મારો પરમાત્મા કરાવે છે, આ વાતના ભરોસા સાથે. અનેકાનેક મહાપુરુષો આવે. એમની જીવનીમાં લખ્યું કે એક દાડો તો એક સંત આવ્યા, બપોરનો સમય, ઘરમાં કોઈ દાણા નહીં, એક લાડુ માત્ર બચેલો. બપોરનો સમય આવ્યા, લીરબાઈએ કીધું કે બાપા કાંઈ છે નહીં, એક લાડુ છે. એ લાડુ સંત મહાત્માએ લીધો છે. લાડુના ચાર ટુકડાઓ કરી એ જે જગ્યા છે જગ્યામાં ચારેય દિશામાં વેર્યા. એક એક ટુકડો નાખતા બોલ્યા કે અખૂટ ખજાના અન્નના અહીંયા ભરપૂર થજો. આટલું બોલ્યા, અન્ન તો આપી ન શક્યા. જલારામ બાપા બીજેથી રોટલો લઈને આવ્યા, આપ્યો છે રોટલો, રોટલો ખાધો, શોધવા જાય ક્યાંય મળ્યા નહીં, નીકળી ગયા. આમનામ વર્ષોની યાત્રા ચાલે. આજ સવારમાં જ મેં જ્યાં મોબાઈલમાં જલારામ બાપાની જયંતિ કાર્તિક શુક્લ સપ્તમીના દિવસે ઉજવી રહ્યા છીએ ત્યારે એક મનમાં એવો ભાવ જાગ્યો કે માનવ દેહ એટલા માટે મળ્યો છે આપણને કે આપણે કંઈક આપીને જઈએ. દેખીએ, જો આપણે આપ્યું નહીં એ તો અહીંયા પડ્યું જ રહેવાનું છે. જે વસ્તુ તમારી પાસે કાયમ રહેવાની જ નથી એનો આપીને આનંદ લઈ લ્યો, એનાથી બીજું કંઈ વધારે નથી. પછી તમે ભલે ખાલી ધન આપવાની વાત નથી, કોઈની સામે મીઠું હસી દ્યો, મીઠું બોલી દ્યો, આ એક પ્રકારનું દાન છે. અત્યારે કોઈને સન્માન આપો એ દાન છે, કોઈને વિદ્યાદાન આપો એ દાન છે. આ બધા દાનો છે. આપવાની શરૂઆત જે વ્યક્તિએ કરી, પ્રકૃતિનો પરમાત્માને, પરમાત્માનો પ્રકૃતિને આદેશ છે કે જે વ્યક્તિ પરમાર્થ કરવા નીકળે એની તારે મદદ કરવી, તારે એની સાથે રહેવું. જલારામ બાપાના તો એવા અનેકાનેક અનુભવો છે, એવી સત્ય ઘટનાઓ છે કે એક ગામનો મુસલમાન પોતાનો છોકરો મરણાવસ્થાએ પડ્યો, કોઈ રીતે બચે એમ નહીં. કેટલા હકીમો પાસે ગયો, કાજીઓ પાસે ગયો, કોઈ કાંઈ પરિવર્તન ન કરી શક્યું. છેલ્લે તો વૈદ્યોએ કહ્યું કે હવે આની પાસે કલાકો બચ્યા છે, કલાકો પછી મરશે. અને કોકે કીધું કે ભાઈ, આપણા ગામમાં સિદ્ધ મહાપુરુષ બેઠા છે, જલારામ બાપા બેઠા છે, એની પાસે લઈ જા ને. અને પેલો મુસલમાન પોતાના બાળકને લઈને આવે છે. બાપાને એમાંય કરુણા જાગી, માથે જ્યાં હાથ મૂક્યો, ઠાકોરજી આની રક્ષા કરે, મારો રામ આની રક્ષા કરે. જ્યાં બોલ્યા છે, રોગ કપાણા, બેઠો થયો. અને મુસલમાને તેદી પોતાના મોઢામાંથી વાક્યો નીકળ્યા, જલ્લાસો અલ્લાહ. આ જલા નથી, આ સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા પ્રગટ થયું છે.
આવી અનેક સત્ય ઘટનાઓ. પણ મારે તમને એક વાત જે કહેવી છે, આપણે અત્યારે વાત કઈ ચાલે છે? આપણે તીર્થમાં બેઠા છીએ, ગંગા જમના આપણી પાસે છે, એ મારે પ્રમાણિત કરવું છે. જલારામ બાપાના આંગણે એક સેવક વર્ષોથી બાપાની સેવામાં જોડાયેલા, યુવાનીથી લઈને અત્યારે ઘડપણ આવ્યું તોય બાપાની સેવામાં. અને ગામમાંથી વાયક આવ્યા, સમાચાર આવ્યા કે આખું નગર ગંગા નાવા જાય છે. એટલે પેલા બાપાને કીધું કે બાપા, તમારે 70 થયા, તમારે ભેગું નથી આવવું? આખું ગામ જે સેવા કરતા હતા એ મગા બાપાને કીધું, તમારે ભેડું નથી આવવું ગંગા સ્નાન કરવા? હું તો અહીંયા બાપાની સેવા કરું એમાં મારે બધુંય છે. બીજા બે ત્રણ જણા આવ્યા, બધાએ કીધું કે હાલો બાપા, પછી આવો અવસર નહીં મળે. અને મંગા બાપા જે સેવા કરે એને મનમાં વિચાર આવ્યો કે લાવ જલારામ બાપા પાસે જાઉં, પૂછી લઉં, બાપા જો રજા આપે તો ગંગા નાતો આવું. જલારામ બાપા પાસે જાય છે મંગા બાપા, પૂછ્યું, બાપા કેટલાય વર્ષોથી તમારી સેવા કરું છું, આ આખું નગર ગંગા નાવા જાય છે, મને રજા આપો તો હું ગંગા નાતો આવું. પહેલે દિવસે બાપાએ જવાબ ન આપ્યો, સેવા કરો બેટા, આટલો જ જવાબ દીધો. બીજો દી થયો, ફરીથી પૂછ્યું, અને ત્રીજા દિવસે જ્યાં પૂછ્યું એટલે જલારામ બાપાએ કીધું કે બેટા, આપણે ગંગા જમના ને બધું અહીંયા જ છે, આપણે ક્યાંય જવાની જરૂર નથી. પેલાને બાપાના વચનોમાં અખૂટ વિશ્વાસ. ગુરુ બનાવો તો ત્યારે જ બનાવો કે પછી એ ગમે તે તમારી સામે વાત મૂકે, તમને એમના વચન ઉપર, એમની વાત ઉપર દ્રઢ ભરોસો હોવો જોઈએ, તો તમારી નૌકા તરશે. મીરાબાઈને સુરદાસજીના, મીરાબાઈને તુલસીદાસજીના મોકલેલા સંદેશા ઉપર દ્રઢ ભરોસો હતો. મીરાબાઈએ લખ્યો પત્ર કે મને અહીંયા ભજન નથી કરવા દેતા, હું શું કરું? અને ગોસ્વામી તુલસીદાસજી મહારાજે સામે જવાબ આપ્યો, તજહુ તાટ સમકોટી વૈરી, કદાચ એ અંગત હોય અને ભગવાનના ભજનમાં જો વિઘ્ન કરતા હોય તો એને છોડી દો, ત્યાં રહેવાની જરૂર નથી. અને તરત જ પોતાનો તંબુરો ઉપાડી અને મીરાબાઈ દ્વારકા નીકળી ગયા. કેમ? વચનમાં વિશ્વાસ હતો એટલે. અને ગંગા સતીએ કીધું છે પોતાના પદની અંદર, વચન વિવેકીને જે નર ને નારી પાનબાઈ, બ્રહ્માદિક લાગે તેને પાય. વચન વિવેકીને જે નર ને નારી પાનબાઈ, બ્રહ્માદિક લાગે તેને પાય. યથારથ વચનની શાન જેણે જાણી, યથારથ વચનની જેણે શાન જાણી, મહારાજ થયા છે મહેરબાન. વચન વિવેકીને જે નર ને નારી પાનબાઈ, બ્રહ્માદિક લાગે તેને પાય. ગંગા સતી પાનબાઈને કહે છે, પાનબાઈ, પગે લાગવું હોય તો જેણે પોતાના વચનની કિંમત શાન જાણી હોય એને પગે લાગજો. અને મહાપુરુષોને આપણે એટલે જ પગે લાગવું પડે કે બોલ્યા તો પછી તમારું કાંડું મૂકે નહીં કોઈ સુધી. જલારામ બાપાને પેલો મંગો બાપો કહેવા લાગ્યા, મને જવા દો. બાપજીએ કીધું કે અહીંયા રહો, ત્રિવેણી અહીંયા છે, ક્યાંય જવાની જરૂર નથી. પણ જીવ છે ને, એટલે જીવને એમ મનમાં મનમાં વિચાર આવવા લાગ્યો કે અહીંયા થોડા ગંગા જમનાજી વીરપુરમાં હોય. અને મંગા બાપાનો નિયમ કે બરોબર 3:30ના ટકોરા વાગે એટલે જાગી જવાનું અને વીરપુરનું એ આંગણું વારવાનું. અને ચોથો દાડો જ્યાં આવ્યો અને મંગો બાપો જાગ્યા, હાથમાં ઝાડુ ઉપાડે અને હજી તો આમ હાવેણી લઈને વારવા જાય ત્યાં તો ધોરા સાડીઓ હાડલાવો પહેરેલી ત્રણ નારીઓ હાથમાં હાવેણા લઈને વારતી દેખાણી. મંગા બાપાએ આંખો ચોડી કે આજ મને કઈ સપનું તો નથી ને, હું જાગ્યો છું. નજીક ગયા, દેવી તમે કોણ? એટલે પેલા ના સ્ત્રી બોલ્યા, હું ગંગા. પેલા કે હું જમના, આ કે હું સરસ્વતી. તમે આયા? તો કે હા, અમે તો રોજ આવીએ છીએ, મેં તો કોઈ દી જોયા નહીં આટલા વર્ષોમાં તમને.
કહ્યું, આજ બાપાની આજ્ઞા થઈ કે તને દર્શન કરાવવા છે, તને તીર્થનું સ્નાન કરાવવું છે, એટલે આજ અમે આવ્યા છીએ. અને જ્યાં સૂરજ નારાયણ ઉગ્યા ને મંગો બાપો દોડ્યા, બાપા તમારા ચરણોમાં અમારા માટે બધું છે. મારા ભગવાન, આવા મહાપુરુષો આ પૃથ્વી ઉપર અવતર્યા છે, જેણે પ્રવચનો નથી કર્યા, જેણે આચરણ કરીને કીધું કે આપો, તમને આપવા માટે ઠાકોરજીએ માનવ બનાવ્યા છે. તમારી પાસે જે છે એમાંથી થોડો ટુકડો આપો અને હરીને ઢુકડો કરો. જેણે આપ્યું છે એના ખજાને કોઈ દી ઠાકોરજીએ ખોટ રાખી નથી. પણ મારા ભગવાન, મહાપુરુષોએ પોતાના વચનને ક્યારેય મૂક્યું નથી. 1887 નો સમય થયો અને ઠાકોરજીને તેડા થયા કે હવે મારે મારા જલારામને ઉપર લેવા છે, મારી પાસે બોલાવવા છે. અને 1887ની વાત છે કે બરોબર જલારામ બાપા ભરભરતો વરસાદ વરસે, કોઈ આંગણે અન્ન લેવા વાળો ભિક્ષુક નો આવ્યો, તેથી કોઈ ભૂખ્યો નો આવ્યો. અને વ્રત એવું કે કોઈને જમાડ્યા વગર જમીએ નહીં. અને લીરબાઈએ કીધું તો જતા આવો ને જરાક ગામના ચોરે કોઈ વટે માર્ગું નીકળો હોય તો એને લઈને આવો ને. અને ત્યાં ગામના ચોરે પરમાત્મા શ્રી હરિએ વેશ લીધો એક સાધુ પુરુષનો. સાધુનો વેશ લઈને ચોરે બેઠા છે ને આમ લોહી ને પરું નીકળી રહ્યા છે. અને બાપા નજીક આવ્યા, બાપજી પધારો ને અમારા આંગણે, હું હાલી નથી શકતો. જલારામ બાપાએ ઉપાડ્યા છે, લઈને આવ્યા આંગણે. આંગણે લઈને આવ્યા, નવડાવ્યા, વસ્ત્રો પહેરાવ્યા, ભોજન કરાવ્યું, જરાક હાલતા ચાલતા કર્યા અને જવાનું જ્યાં તૈયારી કરી કે હવે મારે જવું છે, તો બાપાએ કીધું કાંઈક ભેટ લેતા જાઓ, સાધુને ભેટ વગર વળાવાય નહીં. કીધું કે બાપા તમારું નામ બહુ સાંભળ્યું છે, મારે જે ભેટ જોઈ છે એ ભેટ આપી શકો તો મારે ભેટ લેવી છે, માંગી લ્યો જે જોઈએ બાપ. અને સાધુ રૂપે આવેલા પરમાત્માએ કીધું કે તમારી સેવામાં જે આ લીરબાઈ છે એ સોંપી દો, હું હાલી નથી શકતો, મારી સેવામાં જરૂર છે. પોતાના ધર્મ પત્ની છે, પૂછ્યું નથી પણ એને ખબર હતી કે આ કદાચ હું આપીશ તો આ ઊભા નહીં રહીએ, એક વેણ બોલશે નહીં. અને લીરબાઈને કીધું કે તમારે સેવામાં જવાનું છે. લીરબાઈએ જલારામ બાપાને પ્રણામ કર્યા, ચાલતા થયા અને હજી તો થોડાક નગરની બહાર નીકળે ત્યાં સાધુ મહાત્માને કીધું કે દેવાવાળા તો ઘણા આવ્યા પણ આના જેવો જોયો નહીં, અને આ લીરબાઈને લઈને હું ક્યાં જઈશ?
ઠાકોરજી મૂંઝાણા. લીરબાઈને કીધું કે દેવી, અહીંયા થોડી વાર વિશ્રામ કરો, હું જરા પરવારીને આવું છું. અને જોડીને દંડો ઠાકોરજીએ આપ્યા અને પ્રભુ તેદીના ગયા ગયા, હજી પાછા નથી આવ્યા, પણ જોડી અને દંડો આજે વીરપુરમાં બિરાજે છે. મારા ભગવાન, આપણે એ સૌરાષ્ટ્રની ધરોહરના વારસદારો છીએ, આપણે એ સૌરાષ્ટ્રના સંતોના દર્શન કરેલા લોકો છીએ કે જ્યાં આવા અનેક મહાપુરુષો પ્રગટ થયા અને એમની ચેતનાઓથી તમને મને જાગૃત કર્યા. પોકારી પોકારીને કહે છે પોતાના આચરણથી કે માનવ દેહ માત્ર ને માત્ર પરોપકાર માટે છે. પરોપકાર કરો, જેટલો પરોપકાર કરશો એટલો પરમાત્મા તમારા ઉપર પ્રસન્ન થશે. શ્રીજલારામ બાપાની.
જય.